તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મિર્જાપુર. કેમ કે રાતે 12 વાગ્યા સુધી આપણે ગાડી આવતા હતા, 12 વાગ્યા પછી ઊંઘ આવતી હતી ને તો આપણે છે ને મિર્જાપુર બાયપાસમાં કંઈક આવી હોટલ છે, સરસ મજાની આ બધું હોટલ છે. તો છે ને અહીંયા આપણે ગાડી ઊભી પાર્કિંગ કરી દીધી છે. અને હા છે ને વરસાદ ભાઈ જોરદાર એટલો બધો હતો. તો ભાઈ સંજયભાઈને કીધું કે ભાઈ આપણને ને 4 વાગે જગાડજે. ભાઈ છે ને સવારમાં જગડ્યા 5, 5:30, 5:30 થઈ ગયા છે. 4 વાગ્યાનું કીધું ને તો 5:30 આપણને જગાડ્યા. હવે ને જાગીને ભાઈ જશે ચા લેવા, તો આપણે એને મોડું થઈને થઈ ગઈ હવે કમ્પ્લીટ. અને પછી એને આઈલી આપણે એને જવા દઈએ આગળ. અને ભાઈ જો સવાર સવારનો ને કંઈક આવો હે નજારો ભાઈ અહીંયા. અને આજે ને ભાઈ બહુ વરસાદ આવી ગયેલો હતો અહીંયા. જો તમે આ કંઈક છે ને અહીંનું પાર્કિંગ છે. અને જો ભાઈ આવી ગયા છે ચા પાણી લઈને. ચા તો નથી એવું લાગે છે, એટલે એને પાણી બોટલ લઈને વી આવ્યા છે. હવે છે ને અહીંથી આપણે જર્ની આગળ કન્ટિન્યુ કરીએ, કેમ કે હજી આપણે છે ને કાપવાનું છે અહીંથી 500 કિલોમીટર જેવું છે આપણે ધનબાદ. તો હાલો અહીંથી જવા દઈએ આગળ. તો મિત્રો અત્યારે છે ને આપણે મિર્ઝાપુર બાયપાસમાં પહોંચ્યા છીએ અને આ છે અહીંથી અને વારાણસી જાય છે 72, ઔરંગાબાદ 213. અને રાત્રે છે ને આપણે 12 વાગે યુપી ઓલા એમપીમાંથી યુપીમાં આપણે આવી ગયા હતા. અને હવે છે ને પછી ત્યાં હોટલ હતી ને ત્યાં હોઈ ગયા હતા, કેમ કે ભાઈ ઊંઘ બહુ આવતી હતી ને તો હોઈ ગયા હતા. તો આપણે જવાનું 4 વાગે જાગીરમાં હોવા ગયું હતું ને તો અત્યારમાં વાગી ગયા હતા 5. તો ચા પાણી પીને આપણે તો પાછા રવાના થઈ ગયા છીએ. અને તો સરસ મજાના ને એક્સપ્રેસ હાઈવે છે યુપીનો. અને ભાઈ યોગી આદિત્યનાથનું યુપી છે, એટલે ભાઈ એમાં તો કાંઈ ઘટે જ નહીં ભાઈ. જો સરસ મજાના રોડ અને રસ્તાઓ છે અને ભાઈ ઝરમર ઝરમર અને વરસાદ પાછો શરૂ છે. અને સવાર સવારનું છે ને ભાઈ વાતાવરણ મસ્ત મજા છે. સવારમાં અત્યારે 6 વાગી ગયા છે. અને જો ભાઈ તમે મસ્ત મજાનું વાતાવરણ. અને આપણે છે ને અહીંથી કાપડ છે 450 કિલોમીટર છે ધનબાદ બાકી છે. તો જોઈ છે આજમાં હવે પહોંચાય છે કે નથી પહોંચાય. બાકી તમે એન્જોય કરવા નજારો, સરસ મજાનો છે ને અહીંનો નજારો છે સવાર સવાર.
તો મિત્રો આપણે છે ને ગાડી ઊભી રાખી છે રોડ પર, કેમ કે ભાઈ એવું લાગ્યું કે ભાઈ દોરડા છૂટી ગયા છે. તો છે ને આ જો અહીંયા કાંઈક ગાડી પડી છે રોડ પરના દોરડા તો ને જોયા છે, પણ એટલા બધા કાંઈ ઢીલા છે નહીં, હાલે આમ છે. એક દોરી છે ઢીલી પડે છે, પણ એના પછી ખેંચી લીધી એટલે વાંધો નથી. બાકી કાંઈ ઓલી થાય એમ નથી. તો હાલો હવે એને આગળ જવા દી પાછા, કેમ કે એને દોરી એને બે ત્રણ વાર છૂટી ગઈ ને એટલે એને કડીએ કડીએ જોવી પડે. તો આ બધું એક દોરી એને હાવ છૂટી ગયેલી છે, તો એટલે વાંધો નથી. આમ બાંધેલી છે ને કે પાછી આપણે બાંધી દીધેલી એટલે નથી વાંધો આવે એવું. તો હાલો હવે જવા દઈએ આવી પાછા. અને જો ભાઈ સરસ મજાનો એક્સપ્રેસ હાઈવે છે અહીંયા. જો વાતાવરણ જો હવા સવારનું મસ્ત મજાનું છે અહીંયા. તો મિત્રો આપણે પહોંચવા આવ્યા છીએ વારાણસી અને આ એક્સપ્રેસમાં આવ્યો છે, આ પહેલો ટોલ છે. હવે જોઈએ છીએ અહીંયા ટોલ કેટલો આવે છે એમ. તો બાકી મસ્ત મજા હાઈવે તો ઠેઠ સુધી એક નંબર છે. એટલે આપણે એને જેટલા કિલોમીટર કાપે ને એટલે કપાઈ જાય. બાકી ટોલ કેટલો આવે ને તમને કહેવા માટે 230 રૂપિયા, 800 485 રૂપિયા ટોલ છે આપણે આપણી ગાડીનો. તો હાલો જવા દઈએ હવે ટોલે. આવો કંઈક ટોલ છે અહીંયા. ટોલ કંઈક છે ને બહુ મોટો બનાવી નાખે છે. તો અહીંયા હવે National Highway Authority of India, Kashipur tollway છે. અને તો સંજયભાઈ સૂતા છે, મારે આરામ કરે છે બેઠા બેઠા. અહીંયા છે ને ભાઈ 485 રૂપિયા ટોલ આવશે આપણે, કેમ કે આપણી ગાડીમાં છે ને બસનો ટોલ લાગે એટલે 485 રૂપિયા આવશે. ચલો ટોલ જઈએ હવે આગળ. મિત્રો ટોલ નાકો પાર કરીને ઊભા રહી ગયા છીએ. અને અહીંયા છે ને ભાઈ આપણી ગાડી છે, અહીંયા છે નાસ્તાની કંઈક દુકાન છે પૂરી શાકની. તો એને અત્યારમાં એને નાસ્તો કરી લઈએ ને એટલે પછી એને જ્યાં પગીને ત્યાં સુધી ત્યાં ઊભી રાખવાની નથી. એટલે હવે એને અહીંયા એકવાર નાસ્તો કરી લઈએ પહેલાં. અને જો ભાઈ અહીંયા એને ગાડી આપણે ઊભી દીધી, મૂકી દીધી છે. અને અહીંયા ટોલ નાકો છે ને અહીંયા અહીંયાથી રોડ કાંઠેથી એક શાકપુરીની લારી છે. તો આપણે ઓર્ડર આપી દીધો છે શાકપુરીનો. તો સંજયભાઈ બેસી ગયા છે. ચાલો આપણે અહીંયા શાકપુરી આવે એટલે તમને કહી કે કેવો સ્વાદ છે, શું છે અને કેટલા રૂપિયા લે છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે પૂરી અને શાક, અને આ રીતનું કંઈક શાક છે. શાક છે ને સંજયભાઈ જોવો તો બટેટા વટાણાનું ને દૂધીનું કંઈક શાક છે અને આ કંઈક સલાડ આવી ગયો છે. આ સંજયભાઈ ટ્રાય કરો તો કેવો સ્વાદ છે, પહેલાં શાખો તો, શાખો તો ખરા, શાખો ને પેલા સંજયભાઈને તેને જ ખબર પડે વધારે કેવો સ્વાદ આવે, શું છે એમ. કેમ છે બાકી, સારું છે? તો હાલો ભાઈ આપણે ટ્રાય કરી લઈએ શાક અને પૂરી. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વારાણસી અને સામે દેખાય ને એ છે કોલકાતા, દિલ્હી કોલકાતા એક્સપ્રેસ હાઈવે. અને અહીંથી આપણે ખાલી સાઈડ મારી દઈએ ને એટલે ડાયરેક્ટ આવી જાય ધનબાદ વાળો દિલ્હી કોલકાતા એક્સપ્રેસ હાઈવે. તો આપણે આવડો હાઈવે પકડી લઈએ, અહીંથી ઉતરી જઈએ આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર. આપણે આવી ગયા છીએ ભાઈ, જો આ છે ભાઈ express highway, Delhi Kolkata express highway પર આવી ગયા છીએ. અને અહીંથી હવે આપણે કિલોમીટર કેટલા થાય છે? 402 કિલોમીટર જેવું આપણે થાય છે ધનબાદ. તો ભાઈ આખો દિવસ ગાડી હાંકવી પડશે. તો મિત્રો અત્યારે ને આપણે પહોંચ્યા છીએ સૈયદપુરા અને ભાઈ અત્યારે થઈ ગયો છે જામ. તો ભાઈ અડધી કલાકથી જામમાં ઊભા છીએ. બે બાજુ એને હાવ એક સાઈડ હાવ ખુલ્લી છે, એક સાઈડ એના જામ થઈ ગયો છે. તો હાલ્યા જાય છે હવે ધીમે ધીમે, કેટલી વારમાં લાગે એમ જામ ખુલે. જો અહીંયા બતાવે છે હવે કેટલું બતાવે એ જાતું નથી, હવે જરાક છે. તો ઘણું ખરું તો આપણે નીકળી જશે. હવે કાંઈ કાંઈ નીકળી જઈએ આપણે જામમાંથી, કેમ કે ટ્રાફિક જ એટલી થઈ ગઈ છે બે સાઈડ. હેઠે બ્રિજ નીચે એટલી ટ્રાફિક છે, નકર તો બ્રિજ હેઠે મારી દે પણ ન્યાય જવાય એવું નહોતું. તો ભાઈ હાલો હવે જવા દઈએ આમાં આમાં જ તે. તો મિત્રો આપણે એને આવી ગયા છીએ અત્યારે બિહારની બોર્ડરમાં, એન્ટ્રી લઈ લીધી છે બિહારની અંદર. અને જુઓ ભાઈ ઝરમર ઝરમર થઈ ગયો છે વરસાદ શરૂ. અને ભાઈ એને બિહારનું કાંઈક વાતાવરણ ભાઈ આવું છે, વરસાદ આ બધું ઓછો છે. ભાઈ વરસાદ તો બધે હરખો છે ભાઈ, આવ એટલે આ ઓછો છે, છે નિયમોનો તો હાલે. તો અત્યારે પાછું ઝરમરિયું શરૂ થયું છે. અને ભાઈ આપણે બોર્ડર તો પાસ કરી લીધી, કેમ કે બોર્ડર છે ને કાંટો બાંટો કાંઈ છે નહીં. અને તમારે જો 500 રૂપિયા એન્ટ્રી લે છે બોર્ડરે, અથવા તો તમારે એનો ઓલી 2500 રૂપિયા ઓલી લઈ પાવતી આપી જાય ઓલ બિહારની. તો આપણે છે ને ભાઈ 2500ની ઓલા લઈ લીધી છે, 500 રૂપિયાની ઓલી લઈએ પોસ્ટ લઈ લીધી છે, એટલે બોર્ડર સુધી કાંઈ વાંધો નહીં. તો હાલો ઝરમરિયો વરસાદ શરૂ થઈ ગયો છે. અને નજારાનો એન્જોય માણતા માણતા આપણે આગળ નીકળ્યા. અહીંયા તો ભાઈ એક્સિડન્ટ શું છે જો ભાઈ, ભાઈ ઠાઠામાં આપી દીધેલી છે અને હાવ ટોટલ લોસ કરી નાખેલા બોલો કેબિન તો આખું. તો ભાઈ મસ્ત મજાનો છે ને વરસાદ આવે છે અને આપણી સફર કન્ટિન્યુ શરૂ થઈ ગઈ છે હવે. અને હવે કેટલા કિલોમીટર બાકી છે? 330 કિલોમીટર હજી બાકી છે. તો એ હાજ પડી રહે છે આપણે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, હા મારો એન્જોય કરો તમે બિહારનો નજારો અને બિહારનું વાતાવરણ.
તો મિત્રો આપણે લોકેશનથી 250 કિલોમીટર દૂર છીએ અને આજ અત્યારે આપણે બિહાર પટના પહોંચવા આવ્યા છીએ. અને તો ભાઈ રસ્તાનું છે ને કામ બધે શરૂ છે. તમે તો 1 કિલોમીટર કિલોમીટર ને રસ્તાનું કામ શરૂ છે, એટલે ડાયવર્ઝન આપી દીધા તો તમે. અને એને વરસાદ ભાઈ ધીમો ધીમો શરૂ હતો, અત્યારમાં રોજ છે હવે. અને ભાઈ તો ખેતરો છે ને આ બાજુ આપણે કેમ પ્લોટિંગ પડતા હોય એ રીતના બધા ખેતર નાના નાના. અને હવે આ બાજુ તો શું પાક થતો એ તો આપણે ખબર નથી, ક્યાંય જોવા તો નથી મળતો. બાકી બધે છે ને ખેતરો છે ને હાવ ખાલી પડ્યા છે, વરસાદ એટલો બધો કાંઈ છે નહીં. અને આ બધું જો ભાઈ એક્સપ્રેસ વેનું કામ ચાલુ છે, બધે ડાયવર્ઝન આપી દીધા, કિલોમીટર કિલોમીટર છે ને ડાયવર્ઝન આપી દીધા, એટલે રસ્તો બહુ છે ને ખરાબ છે. તો હાલો જવા દઈએ છે ધીમે ધીમે. 250 કિલોમીટર છે આપણે કાપવાનું છે લોકેશનથી. લોકેશન પાર્ટી વાળા આપણને આપી દીધું છે, તો વહેલા પહોંચી જાય ને તો આજ ને આજ ખાલી થઈ જાય, એટલે પછી કાંઈ ટેન્શન નહીં. એટલે ફરવાનો પછી પ્રોગ્રામ કંઈક ગોતીએ આપણે. બાકી તો મસ્ત મજા છે ને વાતાવરણ છે અત્યારે અહીંયા. અને અત્યારે ભાઈ સમય થઈ ગયો છે, 10 વાગી ગયા છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો હવે પાછું લોકેશન આવી ગયું છે, કેમ કે પહેલાં જે ઝારખંડમાં માલ ખાલી કરવા જવાનું હતું ને એ અત્યારે થયું છે કેન્સલ. અને હવે પાછું જવાનું છે આપણે પટના ગૈયા. લોકેશન આવી ગયું છે. અહીંથી આપણે છે ને 308 કિલોમીટર બતાવે છે. કેમ કે પહેલાં આપણે જે લોકેશન આવ્યું ને પાર્ટીનું એ આવ્યું હતું ઝારખંડમાં જ હતું, એ 208 બતાવતું હતું. અને હવે પાછું એને બદલી નાખ્યું છે કે બીજી જગ્યાએ ખાલી કરવા જશે. તો કલાક આપણે 2 કલાક અહીંયા ને બેઠા હતા અહીંયા ગાડીએ. અને રોજ વરસાદ અત્યારે શરૂ હતો. તો હવે પાછું લોકેશન ને પછી એ બિલ ને બધું ચેન્જ કરીને પાછું આવી ગયું છે. અને હવે પાછું એને આપણે રવાના થઈ અહીંથી ને 308 કિલોમીટર બતાવે છે પટના ગૈયા. ગૈયા આજુબાજુમાં કંઈક છે. હવે એનું લોકેશન તો આવી ગયું છે, હવે પ્રોપર કયું ગામ છે કાંઈ ખબર નથી. ચાલો ભાઈ જવા દઈએ. અને અત્યારમાં ભાઈ કેટલા વાગી જશે, 2 જેવો સમય થઈ ગયો, 2 વાગી જાય છે. અને એને 2 કલાકથી એક તરફ છે ને વરસાદ શરૂ છે. તો આગળ જો કે હોટલ આવે ને આપણે એને ઈ બિલની પાછી કોપી કઢાવવી પડશે, તો એ કોપી કઢાવી લઈએ. અને હજી આપણે જર્ની કરવાની છે 308 કિલોમીટર. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હવે અહીંથી જવા દઈએ આપણે આગળ. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ મેન ડેસ્ટિનેશન ઉપર. આપણે જે લોકેશન આવ્યું ને એ લોકેશન ઉપર જવા નીકળી ગયા છીએ. અને જો ભાઈ ચાલુ ગાડી છે ને ભાઈ નાસ્તાનો એન્જોય કરી છે, કેમ કે ભાઈ આપણે લેવા હતા આપણા ગામડેથી ગાંઠિયા ને એવું બધું. હાલો ભાઈ નાસ્તો હવે હાલતી ઘડીએ નાસ્તો કરી લઈ થોડો થોડો, કેમ કે ભૂખ લાગી છે ને ભાઈ સમય થઈ જશે, 1:30 વાગી જશે જો ભાઈ. અને વરસાદ અત્યારે જોરદાર ભૂકા બોલાવે છે અહીંયા. તો હાલો ભાઈ નાસ્તો બાસ્તો કરી લઈએ. એમાં તો સંજયભાઈ બેસી ગયા છે, તો હાલો નાસ્તો કરી લઈએ હવે. અને ભાઈ જો મસ્ત મજાનો અને વરસાદી વાતાવરણ થઈ ગયું એટલે મજા આવે છે.
ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ને આમાં છે ને ભાઈ ગાડી ધીમી હાંકવી પડે, કેમ કે હે ને એક્સપ્રેસ હાઈવેનું કામ શું છે ને, ક્યાં ખાડા હોય ને ક્યાં ડાયવર્ઝન હોય ને એનું જ કંઈ નક્કી નહીં. એટલે હાવ તો ધીમે ધીમે આપણે હાલ્યા રહીએ છીએ, 30 40 35 40. આમાં ઘણા બધા ને સિંગલ પટ્ટી રોડ બતાવે છે, એટલે સમાન લીધે સિંગલ પટ્ટી રોડમાં જવામાં મુશ્કેલી ભાઈ. ગમે જો રસ્તા બંધ હોય તો ભાઈ ક્યાં જવું, કેમ કે ત્યાં અહીંયા છે ને વરસાદ એટલો બધો જોરદાર અત્યારે સવારે આમ તો કાલે સાંજનો એક ધારાને વરસાદ શરૂ છે. તો હવે છે ને ભાઈ લોકેશન નાખી દીધું સમસ્તીપુરનું, તો હવે સમસ્તીપુર સુધી વ્યા જઈએ આગળ ધીમે ધીમે. અહીંયા આપણે 3 કિલોમીટર આગળથી ટર્ન આવશે ત્યાંથી, અને પછી આપણે પાછા લોકેશન આવે છે ને એ લોકેશન વ્યા જવું. તો મિત્રો અહીંયા છે ને કંઈક જામમાં ફસાઈ જતા આપણે અડધી પોણી કલાક થઈ છે. અને આ કંઈક હવે કયું ગામ હોય તો કંઈ ખબર નથી, આપણે અજાણા એરિયામાં છે એટલે ગામના નામ તો ન ખબર હોય. અને આવો સિંગલ પટ્ટી રોડ છે અને કલાકથી આપણે જામમાં ઊભા હતા. હવે તમે જો સામેથી એક લાઈન આ વખતે શરૂ થઈ ગઈ છે અને આ જે કેટલા કિલોમીટર હોય તો ખબર નથી. આમ તો પાછળ કે એટલે એને લાઈન થઈ ગયેલી છે, તમે બતાવી હોય તો પાછળ તો નહીં બતાવે. બાકી તો હવા મસ્ત મજાનું છે ને વાતાવરણ છે. વરસાદ અત્યારે છે ને આવી ગયેલો છે અને ભાઈ સમય થઈ ગયો છે 3:48. મસ્ત મજાનું વાતાવરણ છે અને ભાઈ એને તો મિત્રો હજી છે ને 2 થી 3 કલાક જેવું થઈ ગયું છે આપણે ટ્રાફિકમાં. અને જો ભાઈ ઠેર સુધી છે ને ટ્રાફિક છે. જો આપણી ગાડી ઓલી સાઈડ પડી છે અને આવક જાવક બે છે ને 3 કલાક આપણે તો ટ્રાફિકમાં થઈ ગઈ. પણ જે સામે મળ્યા ને ભાઈ એમ કીધું કે 19 કિલોમીટરનું ટ્રાફિક છે ભાઈ બંને બાજુ. જો હવે હે ને નીમ લઈ લેવાનું કે ભાઈ હે ને ચોમાસા છે ને ચોમાસામાં કોઈ બહાર આવવાનું જ નહીં અને ઘરે ભાઈ તકલીફ હોય અને આપણે હે ને ટાઈમે પોગી નહીં ને ભાઈ આ driver life. તો મિત્રો 5 કલાક પછી ને આપણે ટ્રાફિકમાંથી નીકળ્યા છીએ. આપણે 5 થી 6 કલાક થઈ ગઈ ટ્રાફિકમાં. અને ભાઈ જો આ સામેની સાઈડમાં છે ને 10 થી 15 કિલોમીટરનો ટ્રાફિક છે. અત્યારે અમે અહીંયા પહોંચ્યા ને ત્યાંથી 10 થી 15 કિલોમીટરનો ટ્રાફિક છે. હજી આગળ જોઈ છે કે કેટલા કિલોમીટર સુધીની લાઈન છે એમ. હા ભાઈ, અને એક જણો છે ને વરસાદ આપણે શરૂ છે અને આ છે ને સિંગલ પટ્ટી રોડ છે અને એક બાજુ ને ખાડા છે મોટા મોટા, એટલે એક બાજુ તરવા એમ નથી ગાડી. અને જો ભાઈ હજી ને ઓલા આગળ એક ભાઈને પૂછ્યું હતું ને એને કીધું કે 30 થી 35 કિલોમીટર સુધીનો જામ છે, પણ અમારી સાઈડમાં ને જામ નથી એટલે સારું છે, અમે નીકળી ગયા છીએ. એટલે જો ભાઈ બધા હે ને પૂતા છે, આરામ કરે છે. જો અને વરસાદ એને એક ધારો શરૂ જ છે આમનો. અહીંયા પર કાંઈ ખાવાનું નથી મળતું, કાંઈ પીવાનું નથી મળતું, કાંઈ વસ્તુ નહીં. અને અમારી ગાડીમાં ખાલી પાણી નથી. તો પાછો અહીં છે ને જામ આવી ગયો છે ધીમે ધીમે. તો હવે શિયાળ રનિંગ એટલે વાંધો નહીં આવે આપણે. તો ચાલો હવે જોઈએ છે ક્યારે આપણે નીકળીએ ટ્રાફિકમાંથી. એમ રનિંગ છે એટલે વાંધો નહીં, જવા દઈએ ધીમે ધીમે. અત્યારે છીએ આપણે પટના બાયપાસમાં અને ભાઈ છે આ કઈ આપણે રોડ પાસે કઈ સરસ મજાની હોટલ છે અહીંયા, અને અહીંયા છે કઈ પાર્કિંગ. તો આપણે છે ને અત્યારે પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે ને હવે જમી આવીએ. કેમ કે ભાઈ ગાડી છે ને હજી ખાલી કરવાનું છે કે ક્યાં માલ ખાલી કરવાનો છે ને એ જ નક્કી નથી થતું. પહેલાં હતું ઝારખંડનું ને હવે કહે છે આપણે પટનાથી આગળ કાંઈ 200-250 કિલોમીટર 100 કિલોમીટર આવશે. એ ભાઈ અત્યારે હવે ફોન ઉપાડતા નથી. તો હે ને હવે એ કે ભાઈ પાર્ટીવાળાએ કીધું કે ભાઈ તમે હે ને અત્યારે હોઈ જાઓ હોટલ ગમે ત્યાં, સવારમાં આપણે વાત કરશું. તો હે ને અત્યારે હે ને આપણે ગાડી હે ને પાર્કિંગમાં મૂકી દીધી છે અને સામે છે હોટલ. તો સંજયભાઈ તો આવી જશે, તો આપણે હે ને જમી આવીએ પહેલાં અને પછી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે આપણે એને ઓલ ઓવર ઇન્ડિયાની ટ્રીપો મારતા હોઈએ છીએ તો તમને રસ્તાઓ જોવા મળશે, નવા નવા બધી જોવા અને જાણવા મળે, એટલા માટે એને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.